યાત્રાધામ અંબાજીમાં અંબાજી મંદિરના ચાચર ચોકમાંથી ગબ્બરના સીધા દર્શન થાય તે માટે લઈ મંદિર ટ્રસ્ટ દ્વારા વચ્ચેની આડસો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. મંદિર ચાચર ચોકથી ગબ્બરગઢની અખંડ જ્યોતના દર્શન શ્રદ્ધાળુઓને અંબાજીથી જ થતા હોય છે, ત્યારે મહત્તમ નડતરરૂપ બનેલી હોલિડે હોમ જગતજનની પથિકાશ્રમનું ચાર માળનું બિલ્ડિંગ, જેમાં સાહીઠથી પાસઠ રૂમો રહેવા માટેની અદ્યતન સુવિધાઓ સાથે કરોડો રૂપિયાના ખર્ચે બનાવેલું હતું, પણ આ ગબ્બરના દર્શન અંબાજીથી સીધા થવામાં અડચણરૂપ બની રહી હતી, જેને લઈ અંબાજી મંદિર દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા કરોડોના ખર્ચે બનેલા હોલિડે હોમના બિલ્ડિંગને તોડી પાડવાનો નિર્ણય લેવાયો હતો, જેને હાલ તોડી પાડવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી રહી છે.
મંદિર અને ગબ્બર આ બંને જે છે એકબીજાથી કનેક્ટેડ એકમો છે અને અમારું જે હોલિડે હોમની બિલ્ડિંગ હતી એ ચાચર ચોકમાંથી ઊભા થઈને ગબ્બરને જોઈએ તો એ વચ્ચે નડતી હતી, તો એટલે અને બિલ્ડિંગ પણ જર્જરિત થઈ ગઈ હતી, એટલે ટ્રસ્ટ દ્વારા નિર્ણય કરવામાં આવ્યું કે બિલ્ડિંગને અત્યારે પાડી દઈએ અને અત્યારે અમે બિલ્ડિંગ પાડવાનું કામ શરૂ કરી દીધું છે. આપ લોકો આજે પણ ચાચર ચોકમાંથી હવે ઊભા થઈને જોશો તો આપને સ્પષ્ટ ગબ્બરના મંદિરનું દર્શન અહીંયા ચાચર ચોકમાંથી જ થઈ શકશે. અને ભવિષ્યમાં બંને મંદિરોને જોડવા માટે સરકાર તરફથી, યાત્રાધામ બોર્ડ તરફથી, ટ્રસ્ટ તરફથી ઘણા બધા પ્રયત્નો થવાના છે, વિકાસના કામો થવાના છે. સમયાંતરે એની માહિતી અમે આપને આપતા રહીશું.
જોકે આ બિલ્ડિંગના ડિમોલેશનની કામગીરી અમદાવાદની રોહન માટલાવાળા એન્ડ કંપનીને સોંપવામાં આવી છે.
અંબાજી મંદિરથી લઈને તે અંબાજી ડુંગર સુધીનું જે કામગીરી ચાલી રહી છે ઓવરબ્રિજ બનાવવાની, એમાં આ હોલિડે હોમ વચ્ચે રસ નડતરરૂપ બની રહ્યું છે. તેની અંદર સાઠથી પાસઠ રૂમ અને હોલ આવેલા છે. તે હોલની ડિમોલેશનની કામગીરી અમારી કંપની રોહન માટલાવાળાને મળેલી છે. એ કામગીરી અમે લગભગ મહિનાની અંદર એમને તળિયા લેવલ કરી આપવાનું છે અને આ જે સરકાર કાર્ય કરી રહી છે તે ખૂબ જ સરાહનીય અને સુંદર છે.
અને આ બ્રિજ બનવાથી લોકો એટ્રેક્શન વધશે.
અને આ બ્રિજ બનાવવાથી ઘણું એટ્રેક્શન વધશે અને અહીંથી એના કારણે ઘણો સારો એવો વ્યૂ આવશે અને ઘણો સારો એવો વિકાસ થશે.
અંબાજીથી સીધા ગબ્બર જવા બે થી અઢી કિલોમીટર પગપાળા ગબ્બર જઈ શકાય તેવો પુલ બનાવવાની બાબત વિચારાધીન હોવાનું જાણવા મળ્યું છે, જેનો નિર્ણય આગામી સમયમાં લેવાશે.